Gujarat Tak સાથે હું છું કશ્યપ. ચૂંટણી આવે અને પક્ષ પલટાનો દોર શરૂ થઈ જાય એમાં કોઈ વાતની નવાઈ નથી અને ગુજરાતની અંદર પણ કંઈક આવી જ સ્થિતિ અત્યારે ચાલી રહી છે. કોઈ સભાને સંબોધી રહ્યું છે તો એક તરફ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાંથી પસાર થઈ રહી છે. આવામાં કોંગ્રેસમાં ભંગાણ ચાલી રહ્યું છે, ભાજપની અંદર આંતરિક રીતના કંઈક ને કંઈક થતું રહે છે એવા પણ સમાચાર આવતા હોય છે. અને આવી રીતના પક્ષ પલટો કોઈ પણ પાર્ટીમાંથી કરે, કાર્યકર્તાઓ સાથે ને સાથે લઈને કરે, એમાં કોઈ નવાઈની વાત નથી. હાલમાં જ કોંગ્રેસના ઘણા બધા દિગ્ગજ નેતાઓએ પણ રાજીનામા આપી દીધા છે અને કેસરીઓ પણ ધારણ કરી લીધો છે. તે પછી arjun modhvadiya હોય કે અમરીશ ડેર હોય કે પછી એમના કાર્યકર્તા હોય, આવી રીતની ઘણી બધી ઘટનાઓ આપણે અનંત અસંખ્ય વખત જોતા હોઈએ છીએ. અને આ બધા વચ્ચે એક એવી પણ વાત અત્યારે સામે આવી છે કે પોરબંદરની અંદર એક કોંગ્રેસમાં આ arjun modhvadiyaની હાજરીમાં એક મહા રાજીનામા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે આ મહા શબ્દ એટલા માટે વાપરું છું કારણ કે એક, બે, પાંચસો કે પછી હજાર નહીં, પરંતુ પચીસો કાર્યકર્તા, પચીસો કોંગ્રેસના કાર્યકર્તાઓએ એક સાથે જ એક ઝાટકે રાજીનામા આપી દીધા છે કોંગ્રેસમાં તેમના અલગ અલગ પદેથી. શું કામ? તો કે કારણ છે માત્ર ને માત્ર એક નામ, arjun modhvadiya, જે પોરબંદરના પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે અને તેમણે હાલ જ કેસરીયો ધારણ કર્યો છે.
સર, આજે ગ્રામ્ય અને શહેરી વિસ્તારના આગેવાનો સાથે આપણે ચર્ચા કરી, શું ચર્ચા થઈ ને કયા મુદ્દે વાત થઈ?
આજે પોરબંદર શહેર જિલ્લા congress સમિતિ અને પોરબંદર જિલ્લા congress સમિતિના લગભગ પંચાણું ટકા જેટલા કાર્યકરો, તમામ આગેવાનો, ચૂંટાયેલા સદસ્યો એ સહિતના લગભગ એક હજાર જેટલા કાર્યકર્તાઓએ આજે કોંગ્રેસમાંથી સામૂહિક રાજીનામા આપવાનો ઠરાવ પસાર કર્યો અને સર્વાનુમતે બહાલી આપી અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈના જે વિકસિત ભારત બનાવવાનું અને એના મારફતે વિકસિત રાજ્ય બનાવવાનું અને વિકસિત શહેર અને ગામડા બનાવવાના જે સંકલ્પ છે એ સંકલ્પને સાકાર કરવા માટે બધાએ આખી congress પક્ષે ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનવાનું સ્વીકાર્યું છે અને તમામે આ નિર્ણયને આવકાર્યો છે. આજે આ નિર્ણય કર્યા પછી ભારતીય જનતા પાર્ટીના જે આની અંદર જોડાવાની કાર્યવાહી છે એ પણ ટૂંક સમયમાં નેતૃત્વની સાથે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષશ્રી સાથે અને અમારા સંસદના અહીંયાના જે ઉમેદવાર છે કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાની સાથે ચર્ચા કરીને અહીંયા આગળના કાર્યક્રમ અમે ટૂંક સમયમાં જ નક્કી કરીશું.
આ બધા રાજીનામા અત્યારે પોરબંદરમાં આજની તારીખમાં અપાઈ ગયા છે, આજે એટલે કે દસ માર્ચે. આ પહેલા પણ થોડા દિવસો પહેલાની જ જો તમે ખબર જોઈ હોય, જો તમે સમાચાર વાંચ્યા હોય તો અમરીશ ડેરે રાજુલાની અંદર એક બેઠક કરી હતી, જેમાં સી આર પાટીલે પણ હાજરી આપી હતી. આ હાજરીમાં શું થયું અને બેઠકમાં શું થયું એવું તમને જણાવું તો અમરીશ ડેરે પોતાના હજારો કાર્યકર્તાઓને જાહેરમાં જાહેર રોડ ઉપર એક સભા યોજી હતી અને આ બધા કાર્યકર્તાઓ અમરીશ ડેરના સમર્થને આવ્યા હતા. એવું પણ અમરીશ ડેરે નિવેદન આપ્યું હતું કે ગાંધીનગર સુધી કદાચ આ લોકો ના પહોંચી શકે એટલા માટે સી આર પાટીલને મેં નિવેદન મેં રજૂઆત કરી હતી કે તમે આવો અને આ બધાને ભાજપમાં જોડો. એટલા માટે સી આર પાટીલ પણ ત્યાં ગયા હતા, સભાને સંબોધન પણ આપ્યું હતું અને અંતે હજારો કાર્યકર્તાઓ જે અમરીશ ડેરના સમર્થને આવ્યા હતા તેઓ બધાએ કેસરીયો કર્યો હતો. હવે અત્યારે સમાચાર સામે એવા આવ્યા છે કે પોરબંદરમાં પચીસો કરતા વધારે કાર્યકર્તાઓએ કોંગ્રેસના પોતાના પદેથી રાજીનામા આપી દીધા છે અને arjun modhvadiya સ્વાભાવિક રીતના મોટું નામ છે પોરબંદરમાં અને મનસુખ માંડવિયા જે કે પોરબંદરમાં લોકસભાના ઉમેદવાર છે, તેમને જીતાડવા માટે કાંઈક તો કરવું પડશે ને, એટલે arjun modhvadiyaના સમર્થને આટલા બધા કાર્યકર્તાઓ આવી ગયા છે. અને અત્યારે એવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે કે આગામી સમયમાં દરેક કાર્યકર્તા ભાજપમાં કોઈ ને કોઈ પદે જોડાઈ શકે છે, અથવા તો કાંઈ ન જોડાય તોય શક્તિ પ્રદર્શન માટે પચીસો નો આંકડો એ કઈ નાની વાત નથી આજના સમયમાં. લોકસભા અત્યારે ચાલે છે, તૈયારીઓ પણ ચાલે છે, મોદી પોતાની હેટ્રિકને લઈને અને સી આર પાટીલ પોતાની બેઠકમાં અને ભાજપ પોતાના અલગ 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 રીતના ઓપરેશન લોટસને ચલાવી રહ્યું છે. તેવામાં હવે જોવાનું એ રહ્યું કે કેટલા લોકો હજી પક્ષ પલટો કરે છે, ભાજપમાં જોડાય છે કે પછી શું થાય છે તે પણ જોવાનું રહ્યું છે. એક તરફ ભારત જોડોની ન્યાય યાત્રા ચાલી રહી છે, બીજી તરફ ભરૂચની બેઠક પર ચૈતર વસાવા અને મનસુખ વસાવા સામે પણ એક દ્વંદ્વ યુદ્ધ ચાલી રહ્યું હોય કે હું જ જીતીશ, હું જ જીતીશ, પાંચ લાખ પ્લસનો ટાર્ગેટ લઈને ચાલી રહ્યા છે. આ બધા વચ્ચે શું નવું આવે છે એ હવે જોવાનો વિષય રહ્યો છે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.